નમસ્કાર મિત્રો, 39 નંબર મગફળી જ્યારે માર્કેટિંગ યાર્ડમાં આવે અને એ મગફળી જે છે નંબર 1 હોવી, તો એવી જે છે 2 વર્ષથી જે છે જે વસંતભાઈ કાલરિયા કરીને આપણી વચ્ચે ખેડૂત છે, પોતે ખીરસરા ગામના વતની છે. ગયા વર્ષે એમની મગફળી જ્યારે માર્કેટિંગ યાર્ડમાં આવી 39 નંબર મગફળી, તો 1 નંબર મગફળી યાર્ડમાં હતી, ભાવ ખૂબ સારો મળ્યો હતો. આ વર્ષે પણ જે છે અત્યારે તમે જો ટેકાના ભાવની ખરીદી જે હાલે છે અને આ મગફળીની ક્વોલિટી જુઓ, એક સરખો પોપટો, 39 નંબરની જે ગુણવત્તા હોવી જોઈએ એ પ્રકારની ગુણવત્તાવાળી જે છે વસંતભાઈની આ મગફળી છે. હવે આ મગફળી બનાવવા માટે વસંતભાઈ જે છે એ દર વખતે એમના આ પાકની અંદર જે છે ફર્ટિ સલ્ફર ખાતરનો જે છે ઉપયોગ કરે છે. વસંતભાઈ, કેટલા વર્ષથી ફર્ટિસનો ઉપયોગ કરો છો?
હું તો ઘણા વર્ષો માંડવી વાવું ત્યારથી.
જ્યારથી મગફળી વાવે છે, વર્ષો યાદ નથી પણ જ્યારથી મગફળી વાવે છે ત્યારથી જે છે આ ફર્ટી સલ્ફર ખાતરનો જે છે ઉપયોગ કરો છો. કઈ રીતે ઉપયોગ કરો? બીજા ખાતર ભેગું ભેળવીને વાપરો કે?
હા, એ આપણે ટૂંકમાં મેગ્નેશિયમ છે કે એસપી છે, એને ભેગું હોય નાખી દઈએ ક્યારેક તો.
એના ભેગું કોટિંગ કરી અને જે છે ઊભા પાકની અંદરથી આપી દેવાનું.
હા, કોટિંગ કરી નાખી.
કેટલી વખત આપો છો?
બસ એક જ વખત.
એક વખત તો અચૂક વપરાશ કરો છો, બરોબર?
હા,
બરોબર. હવે આજે જે છે આ મગફળીની અત્યારે જે છે ટેકાના ભાવની ખરીદી ચાલુ છે. 35 કિલો જે છે આ જે કાસજના જે કોથળાઓ છે એમાં 35 કિલો મગફળી સમાવે એવો ક્રાઇટેરિયા છે. તમે જો બાકી બધા કોથળા જે છે આ બાજુ જરાક નજર મારો, લગભગ લગભગ આખા આખા ભરાયેલા જોવા મળે છે. અને આ વસંતભાઈના જે કોથળા રહ્યા એમાં 35 કિલો મગફળી હમાય તો હજી મિનિમમ 5 કિલોની જગ્યા છે. એમની ઘરે એમને જે છે કોથળાઓ જે પોતાના કોથળા ભર્યા હતા એમાં વસંતભાઈ હમણાં કહેતા હતા કેટલી એમાં ભરતી આવી હતી?
44 કિલો.
44 કિલો. અને ગયા વર્ષે ભરતી કેટલી હતી?
બસ એટલી 44, 45.
44-45 કિલો. હવે ખેડૂતોને અત્યારે 35 કિલો આ જે છે ભરતી આવી મુશ્કેલ પડે છે. એવા સમયની અંદર વસંતભાઈ જેવા ખેડૂત જે છે એ 35 કિલો આની અંદર નાના કોથળામાં, મોટા કોથળાની અંદર 44 કિલો સુધીની ભરતી જો લઈ આવી શકતા હોય તો આ ફર્ટી સલ્ફર ખાતર અને ખાસ કરીને જે છે વપરાશ કરવો જે છે અત્યારે જરૂરી બન્યો છે. જે રીતે ખેડૂતો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ એટલે એનપીકેનો વપરાશ કરે છે એ પ્રમાણે સલ્ફર અને ઝીંકનો પણ વપરાશ કરે તો પાકના ઉત્પાદન ખૂબ સારા મળે એમ છે ને એમાં એસએમએલ કંપનીનું ફર્ટીસ અને ટેકનોજેટ આ જે છે ખૂબ સારા ઉત્પાદનો હોવાથી ખેડૂતો એનો ઉપયોગ જે છે કરવો જોઈએ.
હા હા હા, ના, હા.
ખૂબ ખૂબ ધન્યવાદ.